ઝાલોદ તાલુકામા ચાલતા કોરિડોરનુ કામ ખેડૂતો દ્વારા બંધ કરાવાતા વહીવટી તંત્ર દોડી આવ્યું. 5 ડિસેમ્બરે અસરગ્રસ્તોને તમામ માંગણી અંગે જવાબ આપવાનું વહીવટી તંત્ર દ્વારા બાંહેધરી. આજરોજ તારીખ 3/12/2024ના રોજ ઝાલોદ તાલુકાના 14 ગામોમાં કોરિડોર હાઈવેનું કામ બંધ કરાવવા માટે તમામ ખેડૂતો પોતાના પરિવાર સાથે ઉપસ્થિત રહી કોરિડોર હાઈવેનું કામ બંધ કરાવ્યું હતું. ઝાલોદ તાલુકાના દિલ્હી મુંબઈ નેશનલ કોરિડોર હાઈવેના અસરગ્રસ્ત તમામ આદિવાસી ખેડૂત ભાઈ બહેનોને પોતાની મૂળભૂત સુવિધાઓ બાબતે અને પાક નિષ્ફળ વળતર માટે વસ્તી ગામે એકઠા થઈ અગાઉ પ્રાંત અધિકારી ઝાલોદને આવેદન મારફત સર્વેની યાદી આપતી વખતે ચીમકી ઉચ્ચારેલ હતી કે તારીખ 2/12/2024 સોમવાર સુધી અમને લેખિત બાંહેધરી મળવી જોઈએ, નહીં તો તારીખ 3/12/2024ના મંગળવારના રોજથી 14 ગામોમાં ચાલતા કોરિડોર હાઈવેનું કામ અસરગ્રસ્ત ખેડૂતો દ્વારા બંધ કરી દેવામાં આવશે. ગરીબ આદિવાસીઓની જમીન કોરિડોરમાં છીનવાઈ ગયેલ હોવાનો ખેડૂતો આક્ષેપ કરી રહેલ છે, જેની સાથે જે મૂળભૂત સુવિધા હતી તે પણ ખેડૂતો પાસેથી છીનવાઈ ગયેલ છે અને હાલ ચાલુ ચોમાસામાં હાઈવેમાં અણઘડ માટી પુરાણના કારણે પાણીનું વહેણ બંધ થઈ જતા અસરગ્રસ્ત ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ જવાથી પાક સડી જતા ખેડૂતોને પાક તદ્દન નિષ્ફળ જતા ખેડૂતોના પરિવારને હાલ ગુજરાન ચલાવવું પણ ખૂબ જ મુશ્કેલ બને છે અને અનેક ખેડૂતોનું અનેક બાબતનું વળતર હજી ચૂકવેલ નથી. ખેડૂતો આક્ષેપ કરતા કહે છે કે ફક્ત જમીન પડાવી લઈ ઉદ્યોગપતિઓ જ ખુશ કરી સરકાર પોતાનો રાજકીય રોટલો શેકવામાં વ્યસ્ત છે અને સરકાર દ્વારા ગરીબ આદિવાસીઓને વિનાશ તરફ દોરી જવામાં રસ છે. કોરિડોરની સમસ્યા હજુ પૂરી નથી થઈ ત્યાં તો સરકાર દ્વારા વિસ્તારના ગામોમાં ડોમેસ્ટિક એરપોર્ટ બનાવી રહેલ છે અને આ અંગે માપણી પણ ચાલી રહેલ છે. હજુ આ કોરિડોરમાં અસરગ્રસ્ત ખેડૂતોને ભોગવવાનું આવ્યું છે, ત્યાં જ એરપોર્ટની વાતથી ખેડૂત બેકાર તેમજ જમીન વિહોણા થઈ જશે તેવું માનવામાં આવી રહેલ છે, કેમ કે તે જ ગામોની જમીન ફરીથી છીનવાઈ જશે તેવો ડર ખેડૂતોમાં વ્યાપેલો છે. એરપોર્ટ બનશે તો તેની સાથે હોટલ, રસ્તા, પેટ્રોલ પંપ જેવી સગવડો માટે હજુ બીજી ખેડૂતોની જમીનો છીનવાઈ જશે અને આદિકાલથી સંયુક્ત પરિવારમાં જીવન જીવતા જઈ આવેલ તે પરિવાર વેરવિખેર બની જશે અને તેમની રૂઢિ અને પ્રણાલી તૂટી જશે, તેમજ અન્ય કોઈ જમીન ન બચતા આદિવાસી તરીકે ઓળખ ખોઈ બેસશે અને ખેડૂતોએ બાળકોને લઈ તંબુ બાંધી ગામે ગામ રખડવાનો વારો આવશે, તેમજ ભૂખમરાથી આદિવાસીઓના પરિવારો ગુનાહિત પ્રવૃત્તિ તરફ ધકેલાશે. હવે ખેડૂતો પાસે આંદોલન સિવાય કોઈ રસ્તો ન રહેતા ખેડૂતો હક મેળવવા માટે આજરોજ તારીખ 3/12/2024 મંગળવારના રોજ સવારે 8 કલાકથી વસ્તી ગામે અગાઉ જ્યાં એકઠા થઈ હાઈવેનું કામ બંધ કરાવેલ હતું તે જ જગ્યાએ તમામ ખેડૂતોએ પોતાના સહપરિવાર સાથે બહેનોને પણ ખાસ ઉપસ્થિત રાખી મોટી સંખ્યામાં કોરિડોર હાઈવેનું કામ બંધ કરાવ્યું હતું. જે દરમિયાન ચુસ્ત પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો, જ્યાં ખેડૂતોએ અનેક સમજણ બાદ પણ ખેડૂતો મક્કમ રહેતા ઝાલોદ પ્રાંત અધિકારી બંધ સ્થળે દોડી આવ્યા હતા અને બહુ સમજાવટ બાદ પ્રાંત અધિકારીએ 5 ડિસેમ્બરના રોજ લેખિત બાંહેધરી આપવાનું વચન આપતા ખેડૂત આગેવાન મુકેશભાઈ ડાંગે ગુરુવાર 5 ડિસેમ્બર આપની અને જો તે દિવસે નિરાકરણ નહીં આવે તો 6 ડિસેમ્બરથી અમે કોઈનું સાંભળીશું નહીં અને હવે ગામ ગામ ત્યાંના સ્થાનિક ખેડૂતો હાઈવેનું કામ બંધ કરાવશે અને જ્યાં જે કોઈ અજુગતી ઘટના બનશે તેની સંપૂર્ણ જવાબદારી શાસન અને પ્રશાસનની રહેશે તેવી આખરી ચીમકી ઉચ્ચારી. ખેડૂત આગેવાન મુકેશભાઈ ડાંગે હાલ 5 ડિસેમ્બર સુધી રાહ જોવાનું નક્કી કરી કામ પુનઃ ચાલુ કરાવ્યું હતું.